અરે અરે, પૈસા.
અરે તમારે અડધા લેવાના?
અને આવું દીધું પૈસા નહીં.
આ મજા.
ઉત્તરાયણ કરવી છે તે જ ના કરવાની.
આમ ધોરણ જોડે જઈએ.
ઉઘરાણી જઈએ આજ તો ના આલન તો એની વાત.
તો પૈસા ના હું
આજ તો બાકી.
એ શેમ્પુ કાકો હો.
અલે શેમ્પુ કાકો હ, શેમ્પુ કાકો હ. અલે આ હંતોણ લે, ઓય હંતોણ લે.
આ હોય જે ગોમના હો. હું તો
પૈસા લેવા આયા
પૈસા
ઓળખતો નહીં.
છીએ.
જે પૈસા
લેવા આવીએ.
આલે ભૂલી ગયા,
તમે લઈ જાઓ, ભૂલી ગયા?
હના પૈસા
ભૂલી ગયા હવે.
હા, આવું કરવાનું.
ચાણ હાલ્યા તા, ચાણ હાલ્યા તા ચાણ તમે પૈસા તો કાગળમાં લખેલું છે કાગળમાં
ઉઘરાણી લઈ ગયા ના રે માનતા નહીં. અત્યારે અમે કહું શેમ પેલું પર કરાઈ ના આવીએ.
અમે કોઈ સાબુ લસ્યું નતું, કોઈ લસ્યું નતું મેલ્યું.
આ તમને એ વખત કીધું તું કે સબૂત નહીં જોતું કે હું
તે લખવું ના પડે તાને એ વખત.
ના ના, કે અમે પૈસા મારા બાપાએ બાઈક નતું આલ્યું.
તમને તરત આવી ગયો.
ચાણ હાલે તું
2014 મોડલ હતું, 9000 લેવાના હ. ઈ તો દિલ્હી ગયા હ.
તમાર ચાણ આવશે આવે એટલે મોકલજો.
ઈ તો આવશે ના, અમારે અત્યારે ઉત્તરાયણ કરવાની, તો ઉત્તરાયણ પછી આવવાના હ.
એમ
તમે ક્યાં આવશો તે?
હા ગોડે ના હમણાં હાલ પૈસા લે હમણાં.
હમણાં સાનું મોનું હાથ ભમાઈ દો.
હું એટલે
એ એ એ
કરવા લઈ ગયો તો મારા ભમાઈ દો હમણાં.
આવતા બાવતા નહીં જતા રહો અહીંથી પૈસા
અમારી ભમાઈ દે.
અલે પૈસા લેવાના હા અમારે.
અમે નહીં બી હતા ભમાઈ દો હમણાં.
પૈસા લઈ આલો હે. હું એટલે
ખબર નહીં.
અલે
પૈસા લેવા હોય તો બાઈક ની ચોપડી લઈને આવજો, પછી પૈસા લે.
અરે તો તને બાઈક આલી દો. એ વખત ચોપડીનું શું કીધું તું?
હા,
ચોપડી હવે આલવી પડે ને, હવે કીધું ને
આવ ના પેલી ગાય મારશે, ગાય વગાડશે તો અમે ખેંચી દઉં બે
તું બાઈક આલ દે ને
તમે
જણા.
અમે ખેંચી જવું.
ચોપડી લાવજો તો જ પૈસા લે.
પણ એ વખત ચોપડીની વાત નથી થઈ.
બાઈક લઈ જવું.
ચોપડી ની વાત હવે થઈ ને, ચોપડી આલ દેજો, પૈસા આલ દે. એ વગર આપણને નહીં.
બાઈક લઈ જવું પડશે પણ બાઈક લઈ જવું પડશે.
બાઈક લઈ જઈએ આજ રાતે વાત.
આજ રાતે લઈ ગયો, ગમે કરીને ઉપાડીને લઈ ગયા.
હા યાર, આજ રાતે વાત. હા, ગાડી પાછી લઈને આવી.
હવે ગાડી કરી. હા,
આ ગાડી કની હે?
ગાડી અમે લઈ જાવ. પૈસા પૈસા ને કે ગાડી લઈ જઈએ.
પૈસા આલવા તો કે નકર ગાડી લઈ જાઉં.
એ તો પાડોશી ની હે.
બાઈક તો દેખાતું નહીં.
તો હો તો પાડો
લઈ જા, લઈ જા, તમારા પાડોશી ની હોય, લઈ જા ગાડી.
ગાડી તો તમારી,
ગાડી મારી નહીં, પાડોશી
તમારી જ લાગે.
ગાડી તમારી જ છે.
ની હે.
તમારી.
ગાડી તમારી.
આજ ચોક મારી મારી ચોપડા વસૂલી નાખશે.
હોય તો બીજા કોઈનું ઘરે નહીં.
એટલે કે
આ તો ચિયો ઘર દેખાય.
આ ગાડી વાળો મારી મારી ચોપડા ઉડી કરી નાખશે.
ગાડી તો તમારી જ છે.
લઈ જાઓ, લઈ જાઓ,
પૈસા ના કે ગાડી લઈ ગયા.
આજ લઈ જઈએ, આજ ગાડી લઈ જઈએ.
લઈ જાઓ તે, લઈ જાઓ ગાડી, લઈ જાઓ, લઈ જાઓ.
આ ગાડી આપણે લઈ જઈને વેચી મારી.
ગાડી બેસી જા, આજ ગાડી.
ગાડી લઈ જઈને
હારું હારું પૈસા તો આલો પડશે, ના કારણે ગાડી લઈ જાય મારા બાપુ મારી મારીને તોડી નાખશે મને. ત્યારે ગાડી આજ લીધા વગર જવાના નહીં. હમણાં હારું કોક તો કરવું પડશે. આ ઘરે આજ કોઈ હવે નહીં, ઘરે લઈ જઈને હમણાં પૈસા હાલ ફોડી નાખું બે જણા. ભાઈ પૈસા લેવા નહીં આવો ઉઘરાણી યારે કરી. એ હેડો પૈસા આલો ઘરે, હેડો પૈસા આલો.
સાચું
ઓ આજે હેડો.
હા તો આલશો ને?
હા ઓ ઓ હેડો પૈસા આલો હેડો.
હા હો મોને હા.
હા
ઉતરાયણ થઈ જાય.
હા
હા ઉતરો ચાલુ કરાઈ નાખો હેડો. કેટલા લેવાના તમારે?
9000 નવ લે
એ 10 ના છે.
બે ચલો
હા એ તો પૈસા તો આલવા જ પડશે.
ગાડી લઈ ગયા. 10,000 નકામી ગાડી લઈને જતા રે.
ગાડી લઈને જતા રહી.
ગાડી લઈ લે. પૈસા લેવાના જ નહીં મિલવાના.
પૈસા લેવા મારા પૈસા
વાત નહીં ના
અરે તમે ધોકો તો લીધો તે.
અરે આ પગે હેલાતું નહીં એટલે ધોકો લીધો. હેલો.
ભાઈ સાબા બનાવી.
હવે ચા નહીં પીવો, આપણે પૈસા આલે પૈસા આલે.
હા, સરસ સરસ. બધાને તાપા બધું લેવા. જબ્બર પૈસા.
દરવાજો.
દરવાજો ખોલું, એક જણ અંદર આવો, અડધા પૈસા આલો.
હા, તમે પહેલા હું આવું.
હા, જાઓ જાઓ, તમે લેતો.
No, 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 no.
એટલે અંદર કોક
અરે તમારે અડધા લેવા ને?
અને આવું દીધું
આ મજૂર.
પગે
ના, તમે પૈસા ના લે.
પૈસા પેલા અડધા પેલા ને લે.
ઓવો ઓવો હેડો. ઓવો અડધા લે. 2500 લે.
આ તો ફોન ને હરી જા.
જબ્બર પૈસા લે આ.
પૈસા લીધા.
લેવાના પૈસા.
જય માતાજી મિત્રો, અમારી વિરમ ઝાલા ઓફિશિયલ બ્લોગમાં જે અમે કોમેડી વિડીયો મૂક્યો છે તે તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો.
લાઈક કરો.
સપોર્ટ કરજો.
શેર કરો.
જય માતાજી.
એ.
કેટલી?